इसके अभी खाई।
કવાંટ પોલીસ સ્ટેશન વિસ્તારના પોસ્કો તથા એટ્રોસિટીના ગુનાનો નાસતો ફરતા આરોપીને ઝડપી પાડતી Chhotaudepur લોકલ ક્રાઈમ બ્રાંચ. શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગનાઓ તથા આઈજી શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર જિલ્લામાં ગુનો કરી નાસતા ફરતા તથા પકડવાના બાકી હોય તેવા જિલ્લાના તેમજ જિલ્લા બહારના આરોપીઓની ધરપકડ કરી અસરકારક કામગીરી કરવા સારું શ્રી VS Gavit, Police Inspector, Local Crime Branch, Chhotaudepur નાઓએ LCB સ્ટાફના પોલીસ કર્મચારીઓને સૂચના કરેલ, જે અન્વયે આજરોજ એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી આધારે કવાંટ પોલીસ સ્ટેશનના પોસ્કો એક્ટ તથા એટ્રોસિટી એક્ટના મુજબના કામનો આરોપી દિલીપભાઈ કલસિયા, રહેવાસી ફેરકુવા, નવી વસાહત, તાલુકા બોડેલી, જિલ્લા છોટાઉદેપુરનો બોડેલી બસ સ્ટેન્ડ પાસે મળી આવતા સદર ઈસમને પકડી લઈ તેનું નામ ઠામ પૂછતા તેણે પોતાનું નામ ઉપરોક્ત મુજબ જણાવતા સદર ઈસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી બોડેલી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં.